રાજકોટમાં રવિવારે રેસકોર્સ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન કવન પર આધારિત એક મલ્ટીમીડિયા મ્યુઝિકલ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂર અને દેશની આન બાન અને શાનની ગૌરવ ગાથાને ગીત સંગીતથી રજૂ કરવામાં આવશે. આ અનોખા નમોત્સવ મેગા મલ્ટીમીડિયા શોનું આયોજન એનજીઓ ફેડરેશન દ્વારા કરવામાં આવ્યું છે અને તે સમગ્ર દેશના વિવિધ શહેરોમાં યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં 150થી વધુ કલાકારો પોતાનું પ્રદર્શન રજૂ કરશે. રાજકોટના પ્રસિદ્ધ હાસ્ય અને લોક સાહિત્યકાર સાંઈરામ દવેની સમગ્ર ટીમના માધ્યમથી સંગીતનું આયોજન કરાયું છે. ત્યારે આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ માહિતી આપી હતી.
રાજુભાઈ, નરેન્દ્રભાઈ મોદી, એક આઝાદી આપણી આવી અને આમ તો આઝાદી શબ્દ આપણે માટે આમ તો 75 વર્ષમાં આપણે આઝાદી થઈ, પણ આમ જુઓ તો આપણે 500 વર્ષથી વધુ વર્ષ તો આપણે ગુલામ કરતા હતા. એવું લાગે છે કે આપણને એવો એક માણસનો પછી આપણને આઝાદી દેવાઈ છે, સાંસ્કૃતિક કઈ, સામાજિક કઈ, આર્થિક કઈ, આર્થિક લેવલે પણ એ રીતે જે રીતે જઈ રહ્યા છે, એટલે ક્યાંક ક્યાંક આપણે કોકના દબાણમાં રહેવું પડ્યું. જે રીતે વૈશ્વિક રીતે ટ્રેડ વોર આ બધી પરિસ્થિતિ થઈ, એમાં પણ ટ્રમ્પ જેવા ટ્રમ્પને એને વગર એક શબ્દ બોલે કે પણ સરકારનું, નરેન્દ્ર મોદીનું આના ઉપર એક પણ શબ્દ નહીં, not a single statement કે પણ ક્યાં આવ્યું નથી. છતાં ટ્રમ્પ જેવા ટ્રમ્પને ઝૂકી જવું પડે. ચીન જેવી ચીન મહાસત્તા, રશિયા જેવી રશિયાએ ભારત સાથે બેસવું પડે. અને તમે કઈ ટાઈપને કઈ ટાઈપની નરેન્દ્ર મોદીને એક પક્ષથી ઉપર આપે વિચાર તો કઈ ટાઈપની વ્યક્તિ શકો છો?
સતીશભાઈ, હું એક કહીશ કે કદાચ આપે જે પ્રશ્ન કર્યો છે એ અત્યારના સંજોગોમાં એક સાંપ્રત પરિસ્થિતિ, અત્યારે જે દેશનું વાતાવરણ છે એને અનુલક્ષીને આપે એક એનું હાર્દ પકડ્યું છે. અને મને લાગે છે કે આ એક એવો પ્રશ્ન કે જેમાં આપે ગાગરમાં સાગર સમાવી લ્યો એ પ્રકારનો પ્રશ્ન છે. હું એટલું કહીશ, હજારો વર્ષોના આક્રમણો, આક્રાંતાઓ, મોગલો, એ પછી અંગ્રેજો, એ પછી દેશને આઝાદી મળી. દેશને આઝાદી અપાવવામાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, નહેરુથી માંડી સુભાષચંદ્ર બોઝ તો હતા, પરંતુ 20થી 25 વર્ષની ઉંમરના અનેક યુવાનો ફાંસીના માંસરે ચડી ગયા. ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રામપ્રસાદ બિસ્મિલ, રાજેન્દ્ર લાહિરી, પ્રફુલચંદ્ર ચાકી, ખુદીરામ બોઝ, મંગલ પાંડે, કેટલા લોકોએ પોતાનો ભોગ આપ્યો. પરંતુ આઝાદી બાદ આ બધાના ભોગને ભૂલાવી દેવામાં આવ્યું એવું લાગતું હતું. સરદાર પટેલના પ્રદાનને પણ ભૂલાવી દેવામાં આવ્યું. પરંતુ દેશને આપે જે એક વાત કરી, ખરા અર્થોમાં હજારો વર્ષો પછી સ્વદેશીની ભાવના સાથે, જેમાં ભારતની મૂળભૂત સંસ્કૃતિ, ભારતના એક એમ કહે છે કે ભારતની માટીની મહેક, એક હિન્દુત્વની વાત લઈને કોઈ આવ્યું હોય, કોઈ સરકાર બની હોય, તો હું આ પહેલી સરકાર માનું છું. એટલા માટે કે 1947થી કોંગ્રેસે દેશ ઉપર રાજ કર્યું, પણ કોંગ્રેસ ભેદભાવયુક્ત રાજનીતિ ધરાવતી હતી. એમની રાજનીતિ અમુક દિશા તરફ ઝૂકેલી હતી અને લોકોને એવું લાગતું નહોતું કે આ ભારતની સંપૂર્ણ સ્વદેશી, ભારતની મૂળભૂત વિચારધારા, ભારતની વિરાસત, ભારતની સંસ્કૃતિને વરેલી સરકાર છે. અને એ બન્યું ભારતીય જનતા પક્ષ નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી. આવા નરેન્દ્રભાઈ કે જેમનો જન્મદિવસ 17મી તારીખે છે, એ નરેન્દ્રભાઈ કે જેને આપણે મહામાનવ પણ કહી શકીએ, ગુજરાતના સપૂત છે, ગુજરાતના પનોતા પુત્ર છે, પરંતુ એમની સંસદીય કારકિર્દી એ તો રાજકોટથી શરૂ થઈ હતી. એમનું જાહેર જીવનમાં ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકેની પહેલી ચૂંટણી એ રાજકોટથી લડ્યા અને આ રાજકોટ એક અદ્ભુત ઐતિહાસિક શહેર છે. આવા રાજકોટમાં આ કાર્યક્રમ થવા તરફ જઈ રહ્યો છે ત્યારે હજારો વર્ષોની આપણી વેદનાઓ, આઝાદી પહેલાં અનેક આક્રમણો સહન કર્યા, ક્યાંક આપણે ગુલામીની માનસિકતા તરફ લઈ ગયા, ક્યાંક આપણા સોમનાથનું જેવું એમ કહી શકીએ કે આપણું એક ધાર્મિક પ્રતીક, આધ્યાત્મિક પ્રતીક 17 17 વખત તોડવામાં આવ્યું હોય. ખિલજીઓ, ગજનીઓ, કઈ કઈ લોકો આવીને ભારતને લૂંટી ગયા. એના પછી જે ભારતની એક મૂળભૂત વિચારધારાવાળી સરકાર હોય એ સરકાર હવે આપણે દેખાય છે. આજે આ પ્રકારના કાર્યક્રમો થાય છે. આ કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદી એમને માટે નમો ઉત્સવ તો છે જ, પરંતુ આ કાર્યક્રમ દ્વારા હું એવું માનું છું કે 1947થી ભારતની મિલિટરીના હાથ બાંધી દેવામાં આવ્યા હતા.
રાજુભાઈ, એક પ્રશ્ન એ પૂછવાનું છે, હજી હું એક પ્રશ્ન એ મારું ચોથો કે નરેન્દ્રભાઈ મોદી એક આપણા સમકાલીનમાં સમયમાં આપણને એવો એક નેતા મળી ગયો છે કે જે તમે કીધું ભાઈ 1000 વર્ષમાં જે પરિસ્થિતિઓ હતી એમાંથી આપણને ક્યાંક ક્યાંકની ગુલામી જેવી પરિસ્થિતિઓમાંથી પસાર, ભલે હું આઝાદી આપણે મેળવી, પણ જે ઘણા બધા પ્રશ્નો બીજા બધા હતા જેમાં આપણે બીજી ઘણા બધા સમસ્યાઓથી ઘેરાયેલા હતા. આવી પરિસ્થિતિમાં આપણે માની કાશીની વાત કરીએ, દ્વારકાની વાત કરીએ, તો જે બધા જે મોદી સાહેબ કરે છે અયોધ્યાના પ્રશ્ન, કોઈ મંદિર બનાવી નાખ્યું તો વારાણસીમાં હતું જ મંદિર, તો આ નવીનીકરણ કરીને જે આખું વ્યવસ્થાને જે એક સંસ્કૃતિ ઊભી કરવાની વિરાસત, એવું લાગે છે કે આપણે 500 વર્ષ સુધી આ વસ્તુઓને ધ્યાનમાં લઈને નરેન્દ્રભાઈ કરતા હશે કે કદાચ મારા ગયા પછી કોઈ એવી સત્તા આવી જાય કે કોઈ પાછી આપણી સંસ્કૃતિ પર એટેક થાય તો કમસે કમ બીજા 500 વર્ષ સુધી આપણી સંસ્કૃતિ તો એને તમે એ રીતે જુઓ છો, કેવી રીતે જુઓ છો? ફેરફારો જે કરી રહ્યા છે, ખાલી 2047 નથી.
100%. 2047 એમ કે પૂર્ણ વિકસિત ભારતનો એક ટાર્ગેટ લક્ષ્યાંક 2047 સુધીમાં પૂર્ણ થાય, પરંતુ આપે કહ્યું કે 500 વર્ષ, હું એવું માનું છું કે આ એક નેતા એવો છે કે જેની પાસે એક વિઝન છે, એક દીર્ઘદ્રષ્ટા નેતા છે કે જે આજે આપણે જોઈએ સમગ્ર વિશ્વ ચારે બાજુ અરાજકતા છે. એક બાજુ રશિયા, પુટિન એક સામ્યવાદી દેશ છે, સર્વમુખ્યશાહીવાળો. ચાઇનાને લઈએ, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જેવો, આમ થાય કે અમેરિકામાં પણ લાલુ પ્રસાદ યાદવ જેવા પ્રકારના લોકો હોઈ શકે છે. આવા લોકોની વચ્ચે 140 કરોડની વસ્તીવાળો દેશ અને એનો વડાપ્રધાન ધીર ગંભીરતા સાથે એક જે રીતે ભારતના એક એક નાગરિકને સ્વમાન જળવાય, સ્વાભિમાન જળવાય, ખમીરી ખુમારી સાથે દેશને નેતૃત્વ આપે છે, ત્યારે હું માનું છું કે એમના જે પગલાઓ છે જે દેશની લોકશાહીને મજબૂત કરતા પગલાઓ છે અને કદાચ એની અસરો 500 વર્ષ સુધી, કેમ કે માનસિક ગુલામીમાંથી હજી સુધી આપણે નીકળી નહોતા શક્યા. આજે નરેન્દ્રભાઈ આત્મનિર્ભરની વાત કરે છે, સ્વાભિમાનની વાત કરે છે, સ્વદેશની વાત કરે છે, એ સમાજ માટે છે કે આ પ્રજા ઘણીવાર વાત કરતા હોય છે કે હું એક પગલું ભરું એની સાથે 140 કરોડ લોકો જો પગલાં ભરશે તો 140 કરોડ પગલાં ભરાશે. આવી નરેન્દ્રભાઈની વાતને લઈ અને આ નમોત્સવ કાર્યક્રમ આવી રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં
આ નમોત્સવ કાર્યક્રમ આપવાનો વિચાર અને રાજકોટ આપણે સિલેક્ટ કરેલું છે, એની પાછળ એનજીઓનો ઉદ્દેશ શું છે નમોત્સવ કાર્યક્રમ?
નમોત્સવ એક રાજકોટ છે એ હંમેશા સૌરાષ્ટ્રનું પાટનગર રહ્યું છે. ઉછરંગભાઈ ઢેબરના સમયથી આપણે જોઈએ તો આવા રાજકોટ એક ગુજરાતની રાજનીતિ હોય કે સમાજનીતિ હોય કે અર્થનીતિ હોય, આજે આપણે જોઈએ તો ધીરુભાઈ અંબાણી પણ સૌરાષ્ટ્રમાંથી ગયા છે. મહાત્મા ગાંધીથી લઈ આપણે એક એક આવા રાજકોટનું એક આગવું મહત્ત્વ છે. આ રાજકોટ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં રાજકોટ ખાતે આ કાર્યક્રમ એકદમ મહત્વાકાંક્ષી કાર્યક્રમ છે, યોજાઈ રહ્યો છે. રાજકોટની પ્રજા હંમેશ બાકીના લોકોની કરતાં એક સ્ટેપ આગળ હંમેશા હોય છે અને આ પ્રજા માટે એક આ કાર્યક્રમ એક આગોતરું એવું ભાથું બનવાનું છે. આજે એમ કહી શકીએ શૌર્ય પરાક્રમની ગાથા તો છે જ, નરેન્દ્રભાઈના જીવનની કવન ગાથા છે, નરેન્દ્રભાઈના જીવનના અનેક પ્રસંગોને વણી લેતું છે, પરંતુ આની સાથે સાથે
અચ્છા, આ કાર્યક્રમ લોકોએ જોવો હોય તો વ્યવસ્થા કેવી રીતે લોકો આમ પ્રજાને આવવું હોય તો આ કાર્યક્રમમાં કેવી રીતે
આ કાર્યક્રમ સર્વને માટે પ્રવેશપાત્ર, ઓપન ટુ ઓલ છે.
ઓપન ટુ ઓલ.
આ કાર્યક્રમમાં કોઈ પણ આવી શકે છે. આ કાર્યક્રમ રાજકોટના પ્રજાજનો માટે છે, સૌરાષ્ટ્રના પ્રજાજનો માટે છે અને વિના મૂલ્યે છે, નિઃશુલ્ક છે. કોઈ પણ પ્રકારના કોઈ બાધ નથી, કોઈ પરવાનગીઓની જરૂર નથી. કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, આ કાર્યક્રમમાં ભાગ લઈ શકે, માણી શકે છે. આ કાર્યક્રમ ખરેખર તો એવો છે કે સૌરાષ્ટ્રના લોકસાહિત્યની સાથે વણાયેલા, લોકગાયકી સાથે વણાયેલા સપાખરાને કેરળના કોલાઈપાયટુની સાથે વણાય છે. એક મેલોડ્રામિક કહી શકીએ, નાટ્યને મ્યુઝિકની સાથે, સંગીતની સાથે જોડતો ખમીરી ખુમારી. આપણે ઝવેરચંદ મેઘાણીનો કસુંબીનો રંગ તો વારંવાર સાંભળ્યો છે. ખરેખર કસુંબી રંગને એમ કહી શકીએ દેશની પ્રજાને જરૂર શું છે? શૌર્ય પરાક્રમની. અને એક શૌર્ય પરાક્રમના ગુણો ધરાવતો નેતા જ્યારે આપણે મળ્યો છે, શિવાજી મહારાજ હોય, સરદાર પટેલ હોય, એના પછી એક એમ કહી શકીએ ખરા અર્થમાં દેશને એક સ્વાભિમાની માટીની મહેક એવો જ્યારે એક રાષ્ટ્રપુરુષ મળ્યો છે, લોકનાયક મળ્યો છે, આ નરેન્દ્રભાઈનો જન્મદિવસ 17મી તારીખે છે.
17મી તારીખે એના જન્મદિવસની આગોતરી ઉજવણી રાજકોટના પ્રજાજનો અને એનજીઓ ફેડરેશન સાથે મળીને કરશે. અનેક સેવાભાવી સંસ્થાઓ, સંઘ પરિવાર પણ છે, ભાજપના કાર્યકર્તાઓ પણ છે, તમામ લોકો આ કાર્યક્રમને માણે અને આ કાર્યક્રમ તો પ્રજા માટે છે, ઓપન ફોર ઓલ છે. અબતક ચેનલના સૌ દર્શક મિત્રો, એક અદ્ભુત ઐતિહાસિક કાર્યક્રમ, ખરા અર્થમાં કહીએ તો ક્રાંતિકારી કાર્યક્રમ છે. રાજકોટને એક મહામૂલો અવસર આવ્યો છે રાજકોટના પ્રજાજનોના આંગણે. ત્યારે રાજકોટનું એક અગ્રણી અખબાર, એના માલિક આદરણીય સતીશભાઈ મહેતા, કે જેમણે પણ આ કાર્યક્રમને એક એમ કહી શકીએ સહકાર આપવાની ભાવનાથી આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવાના છે. આ કાર્યક્રમ રેસકોર્સ ખાતે યોજાઈ રહ્યો છે. તમામને માટે પ્રવેશ શક્ય છે, સરળ છે, કોઈ બીજી કોઈ વિધિઓ નથી, નિઃશુલ્ક છે. આ કાર્યક્રમમાં રાજકોટના પ્રજાજનો ઉમટી પડે. એક શૌર્ય પરાક્રમની વાત છે, વીર પુરુષની ગાથાની વાત છે, આપણા પોતાના, આપણા માટીની મહેક, આપણા ગુજરાતનો સપૂત, આપણા ગુજરાતના પનોતા પુત્ર, એમ કહી શકીએ કે વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા છે, લોકનાયક તો છે જ, પરંતુ આપણા નરેન્દ્રભાઈ એના વિશેનો કાર્યક્રમ છે. એમણે જે એમના જીવનમાં એક સ્વયંસેવક તરીકેની કારકિર્દીથી શરૂ કરી અને 75 વર્ષની ઉંમરે વડાપ્રધાન સુધી એમણે જે પ્રવાસ ખેડ્યો છે, એમની જે જીવન યાત્રા છે, એને ગાગરમાં સાગર તરીકે આ કાર્યક્રમ રજૂ કરવાનો છે. ઓપરેશન સિંદૂર, કે ઘણા સમયથી આપણે જોયું કે પાકિસ્તાન જેવો એક નાનકડો દેશ આપણે દબાવતો હતો, આપણે એક માનસિક ગુલામીમાંથી બહાર નહોતા નીકળ્યા, એનો પ્રતિકાર નહોતા કરી શકતા. કાશ્મીરમાં સૈનિકોના હાથ બાંધી દેવામાં આવે અને એમના ઉપર ત્યાંના લોકો પથ્થરમારો કરતા. આ બધું આજે બંધ થઈ ગયું છે. એક વીર પુરુષ દેશનો વડાપ્રધાન બને, એક વીર નાયક જ્યારે દેશનું નેતૃત્વ સંભાળે અને દેશમાં જે પરિવર્તન થાય એ આજે આપણે જોઈ રહ્યા છીએ. આવા વીર પુરુષને માટેનો એમના જીવન કથનને, એમની જીવન સાફલ્યતાને, એમની ગાથાને રજૂ કરતો આ કાર્યક્રમ આવતીકાલે 7 વાગે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે, રેસકોર્સમાં રાજકોટનું અદ્ભુત ઐતિહાસિક મેદાન છે, આ કાર્યક્રમ ત્યાં યોજાઈ રહ્યો છે. આપ સૌને ભાવભીનું આમંત્રણ છે. અબતક ચેનલ સતીશભાઈનો પણ હું આભાર માનું છું કે એમણે એક અવાજે અમને એમ કહ્યું કે અમારો પણ સાથ છે. આવા કાર્યક્રમ કે જે પ્રજાના જીવન ઘડતરમાં પ્રજાને માટે હંમેશા પ્રેરણાદાયી હોય છે, એક માર્ગદર્શક દીવાદાંડી જેવા કાર્યક્રમો થતા હોય, અબતક હરહંમેશા અમને સાથ આપતો આવ્યો છે. આજે પણ આદરણીય સતીશભાઈએ કહ્યું છે કે એમનું લાઈવ પ્રસારણ કરશે. સૌ મિત્રોને અપીલ છે, કાર્યક્રમ સ્થળે પધારજો, એમના લાઈવ પ્રસારણમાં પણ જોઈ શકો છો. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ પધારો. 100 જેટલા તો ડ્રોનોનું પણ ત્યાં કરતબ રજૂ કરવામાં આવશે. આપણા લોકસાહિત્યને એ કહે છે કે લોકસાહિત્યને એકદમ આધુનિક રીતે સપાખરા એટલે આપણી લોકસાહિત્ય લોક સંસ્કૃતિનો એક ભાગ છે, એને કેરાલાનું કોલાઈ પાયાટુ સાથે જોડી અને જે 150 જેટલા સાંઈરામભાઈના નેતૃત્વમાં એમની ટીમ જે ચુનંદા લોકો પ્રસારિત કરવાના છે, કલાની અભિવ્યક્તિ કરવાના છે, એક શૌર્ય પરાક્રમ સાથેની એ કહી છે કે જોમ જુસ્સો એની સાથે આ કાર્યક્રમ રજૂ થવાનો છે. ત્યારે રાજકોટના પ્રજાજનો આપણે સૌ ક્યાંય પાછા ન પડીએ, કાર્યક્રમમાં ઉમટી પડીએ, વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમને માણીએ. આપણામાં, આપણા બાળકોમાં શૌર્ય પરાક્રમ, દેશભક્તિ, રાષ્ટ્રભાવનાના ભાવો પ્રબળ બને એ માટે આ કાર્યક્રમ આપણે આવીએ, સૌ માણીએ એવી સૌને અપીલ છે, સૌને વિનંતી છે.